તો હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને મારા પરિવાર તરફથી, મારા તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી. બધાય મસ્તમાં છો, મજામાં છો એવી આશા રાખું છું. મસ્તમાં રહેવાનું, મજામાં રહેવાનું. અને આજનો સવાર સવારનો બ્લોગ વીડિયો સ્ટાર્ટ કરી દીધો છે તમારા માટે ફાઇનલી.
એ બટાકા કે વારલા છે કે લે?
અને સવારનો વ્યૂ કંઈક આવો દેખાય છે. અને દોસ્તો, આ સાપરું પાડી દીધેલું છે કાલે સાંજે, મોડા મોડા પડી ગયું હતું એટલે પાડી દીધું હતું. અને પછી દેખાતું હતું ત્યાં લગી આ બધું બાંધીને કમ્પ્લીટ કર્યું છે. એ તમને નહીં બતાવી પણ આ બતાવી દઉં. આમાં પણ માલામાં બચ્ચા છે ચકલીના, અને આમાં પણ છે બચ્ચા.
બીજા કાલે ધ્યાન.
અને ધીમા અને આ ચા કમ્પ્લીટ તૈયાર કરે છે. અને હું ટોસનું પડીકું લઈને બેઠો હતો. આજે નવીન ટોસનું પડીકું આવ્યું. કે બેટા આવા જ આવી રહ્યા? કેટલા સરસ. હા, પેલા આવા પાંચ ન જડતલા પણ હા છે ને આવા કરી નાખ્યા દહના. હા, પાર્લે બિસ્કિટ જેવા કરી નાખે. હા, ખબર નહીં, બે બે વેસે લગભગ દહના, પાંચ નો એક કરી દે. દોસ્તો, આ લે બેટા ધીમા.
ફાઇનલી દોસ્તો, અમે વાળ કરવા આવ્યા છે, તો તમે એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. ને કપાસનું બધું તૈયાર કરે છે દોસ્તો. તો કાલે ઢોરિયાને એવું નાખશે ને આજે બધું ખેડીને તૈયાર તૈયાર કરે છે. ને ધીમા એના પપ્પા વાળ કરે છે ને ધીમા અહીં આવી છે. અને ધીમા એના પપ્પા તો આગળ ઊભા રહ્યા છે, આપણે બતાવશું. ધીમા અહીં અડધે મેને જોઈને આવે છે. તો અમારા બ્લોગ વીડિયો લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં ને એન સુધી બને રહેજો. ને આ બધું તૈયાર કરે છે દોસ્તો ખેડીને આ પડું, તો તમે જોઈ શકો છો. ને ધીમા એના પપ્પા તો આગળ છે, તો બાવરિયા વાટ છે. ને ધીમા એને ધીમા અહીં આવી છે ને ધીમા એને જોઈ શકો. તો દોસ્તો, ધાર્યું નિહાળે છે ને આ બાવરિયા વાઢવાનો છે દોસ્તો. ને આ પડું આખું તૈયાર કરવાનું છે કપા રોપવા માટે. ધીમા અરે ધીમલી. તો દોસ્તો, બાવળી કાપે છે, જોઈ શકો છો. મોટા મોટા ડાલખા થઈ ગયા છે. વાઢીને પછી પેલી પા નાખવાનું છે.
ફાઇનલી દોસ્તો, હું આવી ગયો છું એવા ઘોર જંગલમાં, બતાયા વગર જ આવ્યો છું. અજાણું લાખે, થોડુંક આમ ગજબ લાખે, પણ એવું જ છે. તમે જેવું જોઈ શકો છો, જે તમે અત્યારે જોઈ રહ્યા છો ને એવું જ છે. તો હું અહીંયા શું કરું છું ને એ આ તમને વિડીયોમાં ખબર જ પડી જાય. તમે જોઈ શકો છો આવું કરું છું હું. જે તમને બતાવ્યું હતું ને સવારમાં કે મારે ઝૂંપડાનું કંઈક કરવું પડશે, તો એના માટે આ કરી રહ્યો છું દેશી જુગાડ. તો હું ઘોર જંગલમાં આવીને આવું કંઈક વાડી રહ્યો છું, જે તમને દેખાઈ રહ્યું છે અત્યારે. આનું નામ તો તમને ખબર જ હશે, આ બધું ક્યાં થાય ને એ તમને ખબર જ હશે, એવામાં થાય આ બધું. અને એવા જંગલમાં હું અત્યારે આ વાઢવા આવી રહ્યો છું. તો એન સુધી બનાવી રહ્યો. ફટાફટ હું આ વાઢીને લઈ જાઉં, કારણ કે ઉપર તમે જોઈ શકો છો વાદળ જામી ગયું છે બરોબરનું. જો આ વાદળ જ્યારે વરસશે ને તો અહીં એટલું પાણી આવશે, એટલું પાણી આવશે કે હું આ એના ભેગો ને ભેગો જતો રહી. તો બસ ફટાફટ તમે મને લાઈક ના કરી તો લાઈક કરી લો, અને હું ફટાફટ ઓલું બે ત્રણ શીણું છે ને વાઢી નાખું ફટાફટ, અને આવો નવો પાથરો બીજો કરી નાખું, એટલે પછી ઉપડીએ આપણે સીધા વાડીએ.
દોસ્તો, ટાટું બાંધવાનું લઈ આવ્યા છે. કલકુ કહેવાય, શું કહેવાય?
ઠાકવાનું
તો અહીંયા કાલે આને હરખું કર્યું હતું, એટલે આ પર આના પર નાખવાનું છે દોસ્તો. તો એન સુધી બને રહેજો. બીજું પણ લેવા જાહે. બધું આને ઉપર નાખી દઈશું, એટલે પાણી વરસાદ પડે ને એટલે વરસાદ નહીં પડે દોસ્તો, એટલા માટે આ લઈ આવ્યા છે આના પર નાખવા. ને ચકલી પણ છે, એટલે પાણી પડશે એટલે ચકલીના બચ્ચા પણ ભીગી જશે. એટલે આ આમ અવડે સાટા સાટા પડે છે દોસ્તો. તો આપણે જલ્દી આને ઉપર નાખી દઈશું. આપણે આને પછી સરખું કરી દઈશું.
અહીંયા ઓલા સીડા હતા કાંઈ અહીંયા વહા પાછાની ભૂઈમાં એલું પડે અહીંયા કે તો ભૂઈમાં પડી જાય. એ દાડો થયો છે, કેટલું જણ દેખાય ભાલકી કેરા એલો દાડો નીકળી રહ્યો તે કાર તો કલ ગુજાણા લે માર એ ઝોપડું બંધાઈ ગયું કે ને ફટફટ ઝોપડું બંધાઈ ગયું કે મેં નહીં લે મામા ઝોપડું બાંધી નાખ્યું છે કે.